નમસ્કાર મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરશું કે ગુજરાતની કોઈ પણ એસટી બસ ક્યાં પહોંચી છે, કેટલા વાગે આવવાની છે અને તમે જે સ્થળ પર છો ત્યાં બસ તે કેટલા વાગે પહોંચશે, ત્યાંથી કેટલા વાગે ઉપડશે, બસ ક્યારે ઉપડવાની છે અને ક્યાં કેટલા વાગે પહોંચશે. તો મિત્રો, આ બસની તમામ માહિતી આ વિડીયોમાં તમને મળી રહેશે. તો મિત્રો, આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને મિત્રો, તમે ઘરે બેઠા પણ જોઈ શકો છો કે બસ ક્યાં પહોંચી છે અને કેટલા વાગે પહોંચે, તો આપણે ઘરેથી બસ સ્ટેન્ડે કેટલા વાગે જવું. તો મિત્રો, સૌપ્રથમ આપણે પ્લે સ્ટોર પરથી એપ્લિકેશન ડાઉનલોડ કરીએ. તો મિત્રો, જે તેમાં એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે જે GSRTC live આ એપ્લિકેશન છે. મિત્રો, આ એપ્લિકેશન આપણે સૌપ્રથમ પહેલાં ડાઉનલોડ કરવાનું રહેશે. મિત્રો, મેં તો આ એપ્લિકેશન પહેલેથી ડાઉનલોડ કરી લીધેલું છે અને તમે ઇન્સ્ટોલ ના કર્યું હોય તો તેમાં તમે પણ ઇન્સ્ટોલ કરી લેજો, તો જ મિત્રો આ તમે બધી માહિતી મેળવી શકશો. તો ચાલો મિત્રો, આપણે એપ્લિકેશનને ઓપન કરીએ. મિત્રો, એપ્લિકેશન ઓપન કરીએ, એમાં થોડુંક આવું કંઈક પ્રોસેસ આવશે અને પછી જે આ near by station, search bus, time table, track my bus, મિત્રો આવા ચાર ઓપ્શન છે અને તમારે મિત્રો આમાં સર્ચ બસ કરવાનું છે. અને મિત્રો, ટાઈમ ટેબલમાં પણ આપણે જોઈ શકીએ કે ક્યારે ક્યારે બસ ઉપડવાની છે. પણ મિત્રો, આપણે અત્યારે હાલમાં જે જોઈશું કે સર્ચ બસ, એટલે આપણે મિત્રો જોવાનું છે કે આ સ્ટેશનથી બીજા સ્ટેશને જવામાં કઈ કઈ બસો અત્યારે રનિંગ પર છે અને કઈ કઈ બસો અત્યારે આવી રહી છે. તો મિત્રો, તમને ઘણી બધી તકલીફો પડતી હોય છે, તો મિત્રો આ તમને ખૂબ જ માહિતી ઉપયોગી થશે. તો મિત્રો, આપણે સૌપ્રથમ જોઈએ, પહેલાં હું મિત્રો સર્ચ કરું કે આપણે ગારિયાધારથી આપણે રાજકોટ જવું છે, તો તેમાં અત્યારે હાલમાં કઈ કઈ બસ આવી રહી છે. અત્યારે બે વાગ્યા છે, ધારો કે મિત્રો અત્યારે બે વાગ્યા છે, તો મારે અત્યારે ગારિયાધારથી રાજકોટ જવું છે, તો અત્યારે કઈ કઈ બસ રસ્તામાં આવી રહી છે. તો મિત્રો, આપણે ગારિયાધારથી સર્ચ કરીશું ગારિયાધાર અને રાજકોટ. તો મિત્રો, ગારિયાધાર ટુ રાજકોટ આપણે સર્ચ કરીએ. અત્યારે હાલમાં બે અને છ મિનિટ થઈ છે. મિત્રો, આપણે બે વાગ્યા પછીની હાલમાં બસ જોઈએ. તો મિત્રો, ગારિયાધાર ટુ રાજકોટ, તેમાં મિત્રો હાલમાં જો આ એક બસ છે જે તળાજાથી બસ આવી રહી છે અને વાયા ગારિયાધાર ને રાજકોટ જે બસ જઈ રહી છે તેનો મિત્રો બસ નંબર પણ બતાવે છે અને કઈ એક્સપ્રેસ બસ છે, લોકલ બસ છે તે પણ તમને બતાવે છે. અને હાલમાં તમે જે સ્થળે ઊભા છો તે સ્થળે બસ કેટલા વાગે પહોંચે તે પણ બતાવે છે. તો ચાલો મિત્રો, એ પણ જોઈએ આપણે કે બસ હાલમાં અત્યારે રસ્તામાં કઈ જગ્યાએ પહોંચી છે. તો મિત્રો, આપણે જોઈએ તો મિત્રો હાલમાં બસ હજી તળાજામાં બતાવી રહ્યા છે કે બસ અત્યારે તળાજામાંથી એક ને તેત્રીસે ઉપડી છે, એટલે કે દોઢ વાગે આજુબાજુ તે તળાજાથી બસ ઉપડી છે. અને મિત્રો, જે વચ્ચેનું સ્ટેશન આવે છે પાલીતાણા, તો મિત્રો જે પાલીતાણા બે ને સત્તર મિનિટે તે પાલીતાણામાં પહોંચે અને ગારિયાધાર ત્રણ ને એક વાગે પહોંચશે. પછી મિત્રો આપણે ગારિયાધાર જે સ્ટેશન છે ત્યાં એક ત્રણ વાગે બસ પહોંચી જશે. અને મિત્રો, હાલમાં તે બસનો આપણે ટ્રેક પણ કરી શકીએ કે હાલમાં બસ તે ક્યાં પહોંચી છે. તો મિત્રો, આપણે જ્યાં અહીંયા બાજુમાં જે મિત્રો તમને સ્ટેશન અને મેપ બે ઓપ્શન બતાવે છે, તો મિત્રો તેમાં મેપ આપણે જોઈએ કે બસ તે ક્યાં પહોંચી છે. તો મિત્રો જો આ છે અહીંયા તળાજાથી બસ ઉપડી છે અને આપણે જવાનું છે અહીંયા રાજકોટ, રાજકોટ જવાનું છે. તો મિત્રો હાલમાં આપણે ઊભા છીએ આપણે અહીંયા ગારિયાધાર, હાલમાં આપણે ધારો કે ગારિયાધાર ઊભા છીએ. તો મિત્રો હાલમાં જે બસ અત્યારે ક્યાં પહોંચી છે? તો મિત્રો જે બસ જો હજી રસ્તામાં છે. મિત્રો તમને આ બસનું જે લોકેશન તમને બતાવે છે, હાલમાં જે બસ અહીંયા અત્યારે પહોંચી છે તમે જોઈ શકો છો. તો મિત્રો બસ હવે પાલીતાણા પહોંચવામાં છે, એટલે પાલીતાણા અને તળાજાની બંનેની વચ્ચે બસ અત્યારે હાલમાં પહોંચી છે, તમે જોઈ શકો છો. જે બસ હાલમાં જે ગારિયાધાર ત્રણ વાગે પહોંચે તેવું બતાવી રહ્યા છે મિત્રો, જે સ્ટેશનમાં ગારિયાધાર ત્રણ વાગે પહોંચે અને મિત્રો પાલીતાણા બસ પહોંચે સવા બે. તો મિત્રો આ બસ જે આપણે ગારિયાધારથી રાજકોટ જવાની છે તેને આપણે જોઈએ છીએ. ચાલો મિત્રો આપણે બીજું પણ એક આમાં બીજી બસ જોઈએ આપણે કે ક્યાં અને કેટલા વાગે પહોંચે તેમનું પણ તમને બતાવું. મિત્રો આ તો એક બસ આપણે જોઈ લઈ. મિત્રો આ રીતે તમારે પણ શીખવાનું છે અને તમારે પણ જોવાનું છે. તો મિત્રો આપણે હવે જોઈએ કે સુરતથી બસ આપણે સુરતથી બેસવું છે અને રાજકોટ જવું છે, તો બસ છે કે નહીં, કેટલા વાગે છે? તો મિત્રો સુરતથી રાજકોટની બસ ઘણી બધી સેલ્યુટ છે, પણ મિત્રો હાલમાં તે નથી. તે ઉધનાથી હજી બે વાગે ઉપડશે, ત્રણ વાગે ઉપડશે. મિત્રો આ બધી જ બસો સેલ્યુટ કરેલી છે. તો મિત્રો આપણે અમદાવાદથી જોઈએ, અહમદાબાદ અહમદાબાદ આપણે સર્ચ કરીએ. અમદાવાદથી આપણે જોઈએ આપણે ક્યાં જાવશું, નવસારી. અમદાવાદથી ધારો કે નવસારી જવું છે તો અત્યારે હાલમાં બસ છે કે નહીં? હા જો મિત્રો તેમાં ઘણી બધી બસો આવી છે. અત્યારે મિત્રો આપણે જે તેમાં રનિંગ લખેલું છે જે લીલા કલરથી, જે મિત્રો છેલ્લું લખેલું છે તે બસ હજી ઉપડવાની બાકી છે અને જે રનિંગ લખેલું છે તે બસ ઉપડી ગઈ છે અને જે તમે ઊભા છો ત્યાં કેટલા વાગે આવવાની છે તો મિત્રો તે પણ તમને ટાઈમ બતાવી દેશે. તો મિત્રો આ જો ઈડર ટુ વલસાડ જે બસ છે તે હાલમાં રનિંગ પર છે. તો મિત્રો તેમાં પણ તમે જોઈ શકો છો આ બધા સ્ટેશન પર લેતી જશે બસ. તો મિત્રો અત્યારે હાલમાં તે બસ ઈડરથી નીકળી ગઈ છે અને હિંમતનગર પણ વટી ગઈ છે અને મોતીપુરા પણ વટી ગઈ છે. અને મિત્રો તે અમદાવાદ બસ પહોંચે ત્રણ ને સોળ મિનિટે, એટલે મિત્રો સવા ત્રણે તે અમદાવાદ બસ પહોંચશે. એટલે મિત્રો આપણે અમદાવાદથી નવસારી બસ સર્ચ કરી છે એટલે અમદાવાદ તે સવા ત્રણે પહોંચશે. અને મિત્રો આપણે મેપમાં જોઈએ, જો આપણે અહીંથી બસ ઉપડી હાલમાં તે મિત્રો જુઓ અહીંયા તમે જોઈ શકો છો જે બસ રસ્તા પર છે અને હાલમાં તે કયા સ્થળ પર પહોંચી છે તે પણ તમે જોઈ શકો છો. અને મિત્રો અહીંયા આપણે નવસારી જવાનું છે તેનો પણ રસ્તો તમને અહીં બતાવે છે.
તો મિત્રો, હાલમાં આ બધી બસો ક્યાં ક્યાં પહોંચી છે મિત્રો, તમે ચોખ્ખું જોઈ શકો છો અહીંયા કે હાલમાં બસ અત્યારે અધવચ્ચે પહોંચી છે. એટલે મિત્રો, તમારે ત્યાં આવવામાં કેટલો સમય લાગશે તે પણ તમને બતાવે છે. આ બધા જે સ્ટેશન લખેલા છે તે તે સ્ટેશને એટલા વાગે પહોંચે અને તમે જે સ્ટેશને ઊભા છો તે સ્ટેશને કેટલા વાગે પહોંચે તે તમને અહીંયા બતાવી રહી છે. તો મિત્રો, હવે હું બીજું પણ એક તમને બતાવું કે આપણે બસ હવે આપણે ટાઈમ ટેબલ જોઈએ કે કયા કયા બસનો ટાઈમ શું છે અને આપણે ક્યારે જવાનું છે. તો મિત્રો, આપણે આ પહેલાં જ જોઈ લેવાનું કે આપણે ક્યારે જવાનું છે. તો મિત્રો, આપણે હવે ભાવનગરથી સર્ચ કરીએ, ભાવનગરથી જોઈએ અમદાવાદની બસ. ભાવનગરથી અમદાવાદની બસ છે અને કે નહીં અને કેટલા વાગે બસ છે, આપણે બધા જ ટાઈમ જોવાના છે, એવું નહીં કે મિત્રો ફિક્સ ટાઈમ. તો મિત્રો, આ જો ભાવનગરથી અમદાવાદની બસ આપણે જોઈ તો મિત્રો, આ બસ જુઓ કેટલા વાગે ક્યાં કઈ કઈ બસ ઉપડે છે, બધો જ અહીં તમને ટાઈમ ટેબલ બધા જ મિત્રો તમને જ્યાં જ્યાં જવાનું તે બધો જ અહીંયા ટાઈમ ટેબલ બતાવી દેશે. તો મિત્રો, ભાવનગર ટુ જે આ સુંધા માતાનું છે ત્યાં તે બસ જે જાય છે તે પણ તે અમદાવાદ ઉતારતી જશે. તમને મિત્રો બધી જ બસ જશે, જે અમદાવાદ તમે જે સ્થળે ઊભા છો ત્યાં તમારે જે પણ બસ નીકળશે તે બધી જ બસ અહીં બતાવી દેશે અને બધો જ તમને ટાઈમ પણ બતાવી દેશે. જો મિત્રો, તમે જોઈ શકો છો કે આ બધી જ બસ અહીં આવી ગઈ છે. અને મિત્રો, તમારે જ્યારે ઉપડવાનું હોય તમારે જે સ્થળેથી તે તમે બધો જ ટાઈમ જોઈ શકો છો અને તમને આગલા દિવસનો પણ તમારે જોવું હોય તો પણ અહીં બધો જ ટાઈમ તમે જોઈ શકો છો કે કેટલા વાગે કઈ બસ આવવાની છે. જો મિત્રો, હજી પણ તમે વિડીયોમાં બન્યો છો, તમને ઘણી બધી માહિતી આપવાનો છું અને મિત્રો હજી આવનારા સમયમાં પણ ઘણા બધા વિડીયો લાવવાનો છું, તો વિડીયોમાં બન્યા રહેજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો મિત્રો, હજી પણ આપણે જોઈએ કે અમદાવાદથી ભાવનગરની બસ, મિત્રો આપણે પહેલાં ભાવનગર ટુ અમદાવાદ જોયું, હવે અમદાવાદથી ભાવનગરની બસ હાલમાં તે કઈ કયા ટાઈમે ઉપાડવાની છે તે આપણે જોઈએ. તો મિત્રો, તે પણ બધી જો અમદાવાદ ટુ જે દીવ વાયા ધોલેરા બસ છે તે કેટલા વાગે ઉપડે છે, કયા કયા વાગે સમયે ઉપડે છે તે બધી જ માહિતી મિત્રો તમે વિડીયોમાં જોઈ શકો છો. હવે મિત્રો, આપણે એ તો જોઈ લીધું અને નિયર બાય સ્ટેશન પણ આપણે જોઈ શકીએ. અને મિત્રો, જે ટેક my બસ છે તેની પણ મિત્રો માહિતી મેળવીએ તો મિત્રો તમે બુકિંગ કરાવેલું હોય તો તેમાં તમે ડાયરેક્ટ અહીં પીએનઆર નંબર નાખી શકો છો અને મિત્રો સબમિટ પર ક્લિક કરો એટલે તમારી જે બસ ક્યાં પહોંચી છે તે પણ તમને દેખાડી દેશે. અને જો મિત્રો આ માહિતી તમને પસંદ આવી હોય તો તમારા સગાવાલા મિત્રોને આ વિડીયો શેર જરૂરથી કરજો. તો મળીએ નવા વિડીયો સાથે.